કી જય. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયાને પાર ઉતારજો. એ મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. પેલા પેલા દર્શન વાલે દેવકીજીને દીધા, પેલા પેલા દર્શન વાલે દેવકીજીને દીધા. જેલના તાળા તોડ્યા તો હરે તારે લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. જેલના તાળા તોડ્યા તો હરે તારી લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારે લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયાને પાર ઉતારજો. ઓ બીજા બીજા દર્શન વાલે વાસુદેવને દીધા, બીજા બીજા દર્શન વાલે વાસુદેવને દીધા. જમનાજીમાં કેડિયું પાડતો હરી તારે લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. જમનાજી કેડિયું પાડતો હરી તારી લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને તારજો. ત્રીજા ત્રીજા દર્શન વાલે જશોદાને દીધા, ત્રીજા ત્રીજા દર્શન વાલે દીધા. મુખમાંથી દર્શન દીધા તો હરે તારે લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. મુખમાંથી દર્શન દીધા તો હરે તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને
પાર
જો મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, હે મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયા જો. ચોથા ચોથા દર્શન વાલે નંદ બાબાને દીધા, ચોથા ચોથા દર્શન
વાલે નંદ બાબાને
દીધા. ટચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો તો હરે તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. ટચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો તો હરી તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને જો. મારા શામળીયા ધણી તારે લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયા હારજો. પાંચમા પાંચમા દર્શન વાલે દ્રૌપદીને દીધા, પાંચમા પાંચમા દર્શન
વાલે દ્રૌપદીને
દીધા. 999 ચીર પૂર્યા તોરી તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. 999 ચીર પૂર્યા તો તારી લીલા તો ઘણી વારે આવજો, હે મારી નૈયાને
પાર
ઉતારજો. મારા શામળીયા ધણી તારે લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારી લીલા તો ઘણી વારે આવજો, હે મારી નૈયા તારજો. છઠ્ઠા છઠ્ઠા દર્શન વાલે કુબજાને દીધા, છઠ્ઠા છઠ્ઠા દર્શન
વાલે કુબજાને
દીધા. શરીર સુંદર કીધા તો હરી તારી લીલા તો ઘણી વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. શરીર સુંદર કીધા તો હરી તારી લીલા તો ઘણી વારે આવજો, તારી નૈયાને પાર તારજો. મારા શામળીયા ધણી તારે લીલા તો ઘણી વારે આવજો, હે મારી નૈયાને પાર ઉતારજો. મારા શામળીયા ધણી તારે લીલા તો ઘણી વારે આવજો, મારી નૈયાને પાર ઉતારજો. બોલો કૃષ્ણ કનૈયા.